જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે મમ્મીને ઘરે છેલ્લો દિવસ છે. હવે જો પછી જવાનું છે આજે ઘરે, તો દ્વિજાબેન ના પાડે છે, નથી જવું, નથી જવું.
આજે
હમણાં વ્લોગ અમે ન ઉતારતા, કેમ કે નેટની પ્રોબ્લેમ. તમે નેટ પછી કોનું લેવા જવું આપણે? દોઢ જીબી પૂરું ન થતું ભવ્યનું, તો પછી લોંગ વિડીયો આપણે ન ઉતારતા, કેમ કે શોર્ટ મૂકતા.
ભવ્ય ભવ્યનું
તો હવે જો આ બે બેનું ઉઠી ગઈ છે, હવે નાસ્તા પાણી દઈ દઈએ. નો ફોન આવ્યો છે, વાત કરે છે. એ પાણીનો વારો છે, તે જો હવે કપડાં પલાળી દીધા છે, બધું ચોકડીમાં પડ્યું છે. પછી હાલો સાફ સફાઈ કરી લઈએ. અને આ બેન જો ઉઠી ગયા સમાન, તો એને ખવડાવી દઈએ. અને સારવી બેન ઉઠા છે, એને ચા પાણી કરીને ખવડાવી દઈએ. કાદી કહો નાની મજ હું હું બોલ.
આજ નથી, આજ નથી કોઈ જાવું, કાલ હોય જાવું.
હા, નથી જવું, જો રોકાવું મામાને ઘરે. પંદર દિવસ થઈ ગયા તો હજી જવાનું નામ નથી લેતી એના.
આજ રોકાવું, કાલ હોય જાવું. આજ દામા મોકલ પડી, કાલે આવવાનું.
પડીકા ખાવાય કોઈ દી? પડીકા પડીકા, બીજી કઈ વાત નહીં. બોલો, આ છોકરીને શું કરવું મારે? હે, હાલો નાસ્તા પાણી કરાવી દે.
હાલો, મસ્ત પાણી કરી લઈએ.
હાલો
હાલો,
હાલો, પછી બ્રશ કરવું કે પેલા બ્રશ?
પેલા ખાવાનું,
બોલો, કોમેન્ટમાં જણાવજો કોણ કોણ પેલા જઈમાં પેલા બ્રશ કરે છે કે જમીન બ્રશ કરે કે જઈમાં?
પેલા આને બ્રશ કર્યું,
એનો તો કરી લીધો, અમે તો જઈમાં પેલા જ કરે, પણ અમારા દ્વિજાબેનને ઉલટું છે, પેલા નાસ્તો કરે પછી બ્રશ કરે.
પણ દાંતમાં બધું હલવાઈ ગયું હોય ને.
હા, જોજે દાંતમાં બધું હલવાઈ જાય ને, એટલે એ પછી કાઢવું પડે ને. કાં ફોનમાં વાત કરે એ ડેલીએ બેઠા બેઠા જતા ખરા. જો બ્લાઉઝ બદલાઈ ને સાડી બાકી છે, પાણીનો વારો છે ને તો બોલો. આમ જેસીબી હજી કામ ચાલુ જ છે, ભૂંગળા નખાય છે લાઈનું ગટરની. એટલે કચરા વાળો આવી ગયા, આપણે કચરો નાખી આવીએ. એ બેનું જો મસ્તી કરવા માંડી છે. તો નાઈ થઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. ને જો આ ફોડવા માંડ્યા છે બેનમાં તો ઈ ને સાનુ બેન કાદીકુ.
મમ્મી, સાનું તો આમ એમ કરે.
અને જો પાણી એવું બધું કપડાં રેડી થઈ ગયા બધા, કવણ કાઢ નાખી. આ બેન તો એટલા ઠોક લાવે છે, વાત પૂછો
કેવું દેખાય?
બાપ. એ વાત કે બધું જો સાડીની સ્ટાઇલ તો જો પહેરવાની ને.
મમ્મી, લઈને બીજું લઈએ, લઈએ બીજું. અલાય
અમે લોટ બાંધે એટલે આપણે ખાઈ લઈએ.
ઉભી મમ્મા.
રહી રહીને આ બેનું બે જો પૂત્યું, આ બે કો રહી રહી જો કપડાં હકલી ને તો સુઈ ગયું બે. હવે પૂત્યું છે કામ ને કામ ને રમી રમી જતો.
જો ઈ બેન ગોલા ખા લઈ જાય, મને બીજાને ન લઈ જાય. હાલો હવે ઘરે જઈશી, ઠેલા રેડી થઈ ગયા છે. જવાનું જ મને નથી થતું, પણ જવું જ પડે ને.
મારું ફેવરેટ શું છે?
ફેવરિટ શર્ટ છે આમાં દ્વિજાનો. હા દીકુ, હાલો બા આવજો. એ વાસણ સાફ કરવા માંડે. જો ટિફિન આવ્યું છે, વાસણ સાફ કરે છે. હાલો હવે હાલતા થઈ. જય શ્રી કૃષ્ણ.
મોડા નીકળ્યા છે.
હાલો
કઈ નહીં ભાઈ ભાઈ લાય. હા,
પપ્પા, બા હું લઈ આવ્યા છો કઈ ચાલો.
કેમ ખબર ભાઈ મને હવે?
હાલો
હું લઈ આવ્યા છે? આમાં શું હોય છે?
આવતા હવે તેને બાને બતાવવા મીન જોઈ લે.
આમાં શું હોય છે કઈ ચાલો.
કેમ ખબર મને જોયા વગર હવે છેલ્લી દેખાય.
દાદા કેમ છે?
પડીકા.
નાનક કાઢી પડીકાની, હે પડીકા નાનક કાઢી હલતા નથી ને આ મેગી ને બધું.
હવે જો હવે બદામ શેક આપણે બનાવવા માંડ્યા છે. લાઈટ છે ને તે ગરમી એટલી છે, ઠંડુ થાય કે ન થાય, નકર ગરમ ગરમ પીવું અમે તો. મમ્મી શાક સુધારા માંડ્યા છે બટેટાનું. ઘરે આવતાની સાથે બાઈએ લોટ દીધો છે તો બેન પૂરી વણાશે નાની નાની. કેમ મિક્સ કરી નાખી અને આઈડિયા જોઈ લે. મીઠાનું ઢાંકણું લીધું છે.
કર દો પાછી હો.
ક્યાં કઈ જી જોયું?
કેટલા? એક બે કેટલા?
એક જ જોયું પૂરી વણાઈ.
હાલે.
એલચી વાળા છે.
મને દેના.
હાલે હાલ પેડો ખાવાય. ભવ્ય દે તો મને પેંડો.
પેલો લાય તો,
જો કેવી પૂરી બનાવે છે, કોમેન્ટમાં જણાવજો દીજા કેવી બનાવી. ત્રણ બનાવી હતી પણ પાછી વીખી નાખી.
હાલે.
જો વાહ, આને તો ઓલું ચાંદા આકાર કર્યો,
લાય તો એક મામ ડબ્બો એક લાય તો.
વીખેન કરે. મમ્મી બે ગયા લોટ બાંધીને હમણાં બનાવવા માંડીએ પૂરી.
હું પછી કરી પેરો ખાઈ.
હા બ
જય શ્રી કૃષ્ણ. મારી કરું તમે જે નાસ્તો વાળમાં છે પૂરી ને બધું છે. ચાલો બધા ઓર્ડર કરવા.
હરખું બોલ મામા. આ વાતો નથી ખૂટતી આવીને આવ.
ખૂટી ગઈ.
ચાલો હવે વારું ટાઈમ થઈ ગયો, કરી લઈ વારું.
આઈ.
જો આવી ગયા છે મમ્મી ઘરેથી આવી ગયા, તો હવે આપણે ઠેલો ખાલી કરી લઈએ. ઠેલા
પેલા કોઈ છે કોઈ વાત.
ઠેલા ખાલી કરવા માંડ્યા છે કપડા.
દિયાબેન ચમચીના ઘા કરવા માંડ્યા છે.
વિડિયાને પણ બોરો તો નથી કાતી નાની વાર ના રહે. વિડિયાને પણ એન્ડ કરી દે.
ગ્રીન વિલેજ જાવું, ગ્રીન વિલેજ જાવું છે.
લાઈક સબસ્ક્રાઇબ કરજો. જાવ બોલો, સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો.
મમ્મી, ગ્રીન વિલેજ કયા મન છે હાવ.